ખેરગામ પાણી ખડક તાત્યામામા ભીલ સર્કલ પર જે કાંતિ પટેલ અપમૃત્યુ કેસ અને ડોક્ટર નીરવ પટેલ પર જે ત્રણસો છ દુષ્પ્રેરણાના લાગેલા કેસમાં આજરોજ જ્યારે જે લોકો વાટ જઈ રહ્યા હતા જે ખુશીના સમાચાર, તે આજે ખુશીના સમાચાર બહાર આવ્યા છે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. જે પાણી ખડક જે ચકચારિક જે ઘટના ના લઈને જે ડૉક્ટર નીરવ પટેલ પર જે ત્રણસો છ દુષ્પ્રેરણાના જે કેસ જે દાખલ કરવામાં આવ્યો હતો, એના લઈને કેટલાક રાજકારણીઓ પણ જે માહોલ ગરમાયો હતો અને જે ડૉક્ટર નીરવ પટેલ કેટલા સમયથી જ્યારે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં પણ અરજી દાખલ કરવામાં આવી હતી, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે પણ આ અરજી નામંજૂર કરવામાં આવી, તેના લઈને સીધો કોઈ ઓપ્શન ના રહેતા સીધા જે ડૉક્ટર નીરવ પટેલ ખેરગામ ખાતે કોર્ટમાં કોર્ટ સમક્ષ હાજર થયા હતા જાતે, અને જે તેના લઈને જ્યારે કોર્ટે જ્યારે જે ડૉક્ટર નીરવ પટેલના જે જામીન અરજી જે આજ રોજ નવસારી ખાતે જ્યારે મંજૂર કરવામાં આવ્યા, તેના લઈને જે એમના જે એડવોકેટ પરેશ વાટવેચા એમણે જ્યારે નવ જે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે પણ એ અરજી નામંજૂર કરતા જ્યારે આજ રોજ જ્યારે પરેશ વાટવેચાએ જ્યારે એવી તો કેવી દલીલો કરી હશે કે જ્યારે ડૉક્ટર નીરવ પટેલની આજે આગોતરા જ્યારે આજે જે જામીન અરજી મંજૂર થઈ અને આજ રોજ એમને જામીન અરજીથી મુક્ત કરવામાં આવશે અને જે એમની પર જે ખેરગામ ખાતે જે જે ત્યાંના જે ધારાસભ્ય જે અનંત પટેલ પર જે હુમલો થયો હતો ત્યારે એમની પર પણ જ્યારે ડૉક્ટર નીરવ પટેલ પર પણ ત્રણ કેસો દાખલ કરવામાં આવ્યા હતા. એ ત્રણ કેસો સતત શરૂઆતથી લઈને અત્યાર સુધી એ નડતા આવ્યા છે. ત્યારે હવે પોલીસ જે ડૉક્ટર નીરવ પટેલને ત્રણ કેસમાં અટકાયત કરશે અને ત્યારબાદ જે ત્રણ કેસમાં જ્યારે જો કોર્ટ એને જે જામીન અરજી મંજૂર કરશે તો ડૉક્ટર નીરવ પટેલ બહાર આવશે. અને હવે જે પરેશ વાટવેચા સાહેબે જ્યારે દલીલો કરી છે તો આપણે સીધા પરેશ વાટવેચા સાથે વાત કરીશું આજના લઈને જો કેવી દલીલો કરી અને ડૉક્ટર નીરવ પટેલને કેવી દલીલના લઈને એમને આજ રોજ જ્યારે જામીન મુક્ત કરવામાં આવ્યા. બીજી આજરોજ જ્યારે જે ડૉક્ટર નીરવ પટેલ પર ત્રણસો છ દુષ્પ્રેરણાના કેસ દાખલ કરવામાં આવ્યો હતો, હાઈકોર્ટમાં પણ અરજી નામંજૂર થઈ હતી, સુપ્રીમ કોર્ટમાં પણ નામંજૂર થઈ હતી, એવી તો કેવી દલીલ કરી કે આજે નવસારી કોર્ટમાં એ અરજી મંજૂર થઈ?
હું એડવોકેટ પરેશકુમાર વાટવેચા.
ડૉક્ટર નીરવ પટેલ ઉપર રાજકીય રીતે પ્રેરિત એક દુષ્પ્રેરણાનો કેસ કરવામાં આવ્યો. પોલીસની પણ ભૂંડી ભૂમિકા રહી, એમાં શંકાને કોઈ સ્થાન નથી. ડૉક્ટર નીરવ પટેલે અગાઉ અગોતરા જામીન અરજી નામદાર સેશન્સ કોર્ટમાં કરેલી, તે જે તે સમયે ગ્રાઉન્ડ યોગ્ય ન હોવાના કારણે રદ થઈ. ત્યાર બધી નામદાર હાઈકોર્ટની અંદર, ગુજરાત હાઈકોર્ટમાં એમણે જામીન અરજી મૂકી, એ પણ અગોતરા જામીન અરજી નામંજૂર થઈ. ત્યાર પછી નામદાર સુપ્રીમ કોર્ટની અંદર એમણે જામીન અરજી મૂકી અને તે પણ ખારીજ કરવામાં આવી. ત્યાર પછી ડૉક્ટર નીરવ પટેલને મહેરબાન ખેરગામના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફકર સાહેબની કોર્ટની અંદર સરેન્ડર કરવામાં આવ્યું, સરેન્ડર અરજી આપવામાં આવી. તેમના સરેન્ડર થયા પછી રેગ્યુલર જામીન અરજી મહેરબાન નવસારીના અધિક ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબની કોર્ટમાં કરવામાં આવી. તેમાં નામદાર સેશન્સ કોર્ટે નામદાર સુપ્રીમ કોર્ટ, નામદાર હાઈકોર્ટના વિવિધ ચુકાદાઓ, કેસના પરિબળો ને ધ્યાને રાખીને, મારી દલીલોને ધ્યાને રાખીને ડૉક્ટર નીરવ પટેલના આજે પચાસ હજારના જામીન પર મુક્ત કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. હાલમાં નીરવ પટેલ ટૂંક જ ટૂંકા સમયની અંદર એ જામીન મુક્ત થશે. ન્યાયતંત્ર ઉપર જે પહેલેથી જ અમે આશા વ્યક્ત રાખી હતી અને એ આશા કાયમ રહી છે. એક સારા પ્રતિષ્ઠિત વ્યક્તિને આવી રીતે જ્યારે ફસાવી દેવામાં આવે છે ત્યારે ન્યાયતંત્ર પણ સારા વ્યક્તિને વધુ સમય જેલમાં નહીં રાખીને એને મુક્ત કરે છે. એક સમાજની અંદર સારો દાખલો બેઠો છે. આવનારા સમયની અંદર ન્યાયતંત્ર ઉપર વધુ વિશ્વાસ મજબૂત બનશે, સમાજના લોકોનો પણ વિશ્વાસ મજબૂત બનશે તેવી આશા રાખું છું.
અને ડૉક્ટર નીરવ પટેલ પર જે અગાઉ જે ખેરગામના જે ત્રણ કેસો છે એના લઈને પણ પોલીસ ઘણીવાર એમને કોઈક વાર કહે છે કે એરેસ્ટ કરવાની વાત કરે છે, કોઈક વાર જ્યારે એરેસ્ટની જ્યારે વાત આવે ત્યારે ના પાડે છે, એવી રીતે એમને હેરાન પણ કરવામાં આવે છે.
જય ભીમ, જય ભારત.
શું એ ત્રણ કેસના લઈને શું છે?
અગાઉ ધારાસભ્ય અનંતભાઈ પટેલ ઉપર જ્યારે હુમલો થયો ત્યારે તેને જે ઈજાઓ થયેલી તેના કારણે ડૉક્ટર નીરવ પટેલે ત્યાં એની સારવાર કરવા માટે જવું પડ્યું અને સારવાર કરવા ગયા એ દરમિયાન જે ત્રણ કેસો ધારાસભ્ય અનંતભાઈ પટેલ ઉપર થયા એ ત્રણે ત્રણ કેસની અંદર ડૉક્ટર નીરવ પટેલનું આરોપી તરીકે નામ મૂકવામાં આવ્યું.
આજથી ત્રણ વર્ષનો સમયગાળો થઈ ગયો, ડૉક્ટર નીરવ પટેલની આજ દિન સુધીમાં પોલીસે ધરપકડ નહીં કરી, પણ આ દુષ્પ્રેરણાનો કેસ થયો એટલે ધરપકડના ચક્રો ગતિમાન થયા. પણ તે પહેલાં જ ડૉક્ટર નીરવ પટેલનું મહેરબાન ખેરગામના જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટમાં આ ત્રણ કેસમાં પણ સરેન્ડર આપવામાં આવ્યું છે. ખેરગામની કોર્ટે ઇન્વેસ્ટિગેશન ઓફિસર ડીવાયએસપી રાય સાહેબને એની નોટિસ અને સમન્સ આપી દેવામાં આવ્યો છે. પંદર દિવસથી આ ઇન્વેસ્ટિગેશન ઓફિસર ડીવાયએસપી રાય સાહેબ પાસે એનો સમન્સ નોટિસ પડેલા છે. ડૉક્ટર નીરવ હાલમાં સબજેલ નવસારીમાં છે, તેમ છતાં એની કસ્ટડી લેવામાં નથી આવી. તે એક રાજકીય દબાણ અને રાજકીય પ્રેરણાથી આ કૃત્ય કરવામાં આવ્યું છે. રાય સાહેબનું જે કૃત્ય છે તેમાં રાજકીય દબાણ ચોખ્ખું દેખાઈ આવે છે. ખરેખર એની કસ્ટડી આટલા લાંબા સમયથી સમન્સ અને નોટિસ મળ્યા બાદ લઈ લેવી જોઈએ, જે નથી લીધી એ ખૂબ દુઃખદ છે.
જી, આ જે કેસના લઈને જે વાત કરવામાં આવે તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં પણ એવી જે મોટામાં મોટા જે એડવોકેટ રોકીને દલીલો કરવામાં આવી હતી, ત્યાં ના મંજૂર થઈ અને અહીં તમે એવી તો કેવી દલીલ કરી કે જે નવસારીથી તમે એમના જે જામીન અરજી મંજૂર કરાવી દીધી?
ડૉક્ટર નીરવ પટેલ, મેં અગાઉ પણ કહ્યું, નામદાર સુપ્રીમ કોર્ટ, નામદાર ગુજરાત હાઈકોર્ટ ને વિવિધ હાઈકોર્ટના જે ચુકાદાઓ છે જામીન અરજીમાં, અગાઉ જે જામીન અરજી અગોતરા હતી રદ થવાના કારણો અને એના ગ્રાઉન્ડ અલગ હતા. હાલની રેગ્યુલર જામીન અરજી છે તે મંજૂર થવાના અને એ જામીન અરજીના જે ગ્રાઉન્ડ છે એ અમે અલગ મૂકેલા છે અને સત્ય હકીકતો નામદાર કોર્ટ સમક્ષ અમે બોર્ડ પર લાવ્યા અને તેને માન્ય રાખી છે અને માન્ય રાખીને નામદાર સેશન્સ કોર્ટે અમારા જામીન મંજૂર કર્યા છે. મહેરબાન નવસારીના અધિક ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ શ્રી બ્રહ્મભટ્ટ સાહેબે આ તમામ મુદ્દાઓને છણાવટપૂર્વક એમણે તમામ દસ્તાવેજોનો પણ અભ્યાસ કર્યો અને એ અભ્યાસ કર્યા બાદ ડૉક્ટર નીરવ પટેલની જામીન અરજી મંજૂર કરેલી છે.
જી, આ હતા જે પરેશ વાટવેચા સાહેબ, જેઓ ડૉક્ટર નીરવ પટેલનો કેસ લડી રહ્યા હતા અને જે થોડા દિવસ અગાઉ જે ડૉક્ટર નીરવ પટેલ જે ખેરગામ કોર્ટમાં હાજર થયા હતા અને ત્યારબાદ જે પરેશભાઈ વાટવેચા સાહેબ છે એ એમનો કેસ લડી રહ્યા હતા, ત્યારે જે આ કેસમાં જે પરેશભાઈ વાટવેચા સાહેબે કીધું એ પ્રમાણે કે એમાં જે રાજકારણે પણ જ્યારે રંગ અને જે ભંગ કર્યો હતો, ત્યારે જ્યારે જે ડૉક્ટર નીરવ પટેલને ઘણી એવી તકલીફો પડી, પણ આવા જે એડવોકેટ છે એમણે જે કોર્ટમાં એવી દલીલો ચલાવી અને ડૉક્ટર નીરવ પટેલને આજે જામીન અરજી મંજૂર કરાવી અને હવે ગત રોજ એવો જેલથી મુક્ત થશે એવું એમના દ્વારા કહેવામાં આવ્યું છે. Decision news Gujarati, Manish Dhodiya.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.